જેતપુરમાં ચકલી દિવસની અનોખી ઉજવણી. સુલતાનપુરના વીરા ગ્રુપ સહયોગથી 700 માળાનું નિઃશુલ્ક વિતરણ. ભારત અને સમગ્ર વિશ્વમાં ચકલીઓની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. વિશ્વ સ્પેરો દિવસની ઉજવણીનો હેતુ લોકોને ચકલી સંરક્ષણ અંગે જાગૃત કરવાનો છે. ચકલીની લુપ્ત થતી પ્રજાતિઓને ઘટતી જતી વસ્તી ચિંતાનો વિષય છે, ત્યારે ગોંડલના સુલતાનપુરની સેવાકીય સંસ્થા વીરા ગ્રુપના સહયોગથી જેતપુર નવાગઢ નગરપાલિકાના વોર્ડ નંબર 8ના સદસ્ય સુમિતા ઉસદડિયા અને આ ક્ષેત્રે સરાહનીય કાર્ય કરી રહ્યા છે. ગત વર્ષે વિશ્વ ચકલી દિવસે વીરા ગ્રુપના તમામ સભ્યો દ્વારા જેતપુરમાં 3000 જેટલા માળાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ, ત્યારે સેવાકીય સંસ્થા વીરા ગ્રુપના સહયોગથી આ વર્ષે જેતપુર નવાગઢ પાલિકા વોર્ડ નંબર 8ના સદસ્ય સુમિતા ઉસદડિયા દ્વારા 700 માળાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. મકાનોના બાંધકામમાં પરિવર્તન, જંગલ વિસ્તારમાં ઘટાડો, મોબાઈલ અને ટીવી ટાવરના રેડિયેશન સહિતના વિવિધ કારણોસર હાલ દુનિયાભરમાં ચકલીની સંખ્યામાં ચિંતાજનક ઘટાડો થયો છે. જેતપુરના દેસાઈવાડી, જૂની શાક માર્કેટ અને શ્રી સોમનાથ મંદિર પાસે માળા વિતરણ કરવામાં આવ્યા. વ્યક્તિ દીઠ એક પક્ષી ઘર આપવામાં આવેલ. આ સેવાકીય કાર્યમાં જેતપુર નવાગઢના સદસ્ય સુમિતા ઉસદડિયા, ઉર્વશી કાપડિયા, બોસમિયા કોલેજના પ્રોફેસર મકવાણા, જયેશ ઉસદડિયા, પિન્ટુ સેંજલિયા સહિત સ્થાનિક મહિલાઓ આ કાર્યક્રમમાં સફળ બનાવ્યો હતો. સુલતાનપુરના સેવાકીય સંસ્થા વીરા ગ્રુપના હોદ્દેદારોનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું.
મારું નામ
પછી વધારે જોતા હોય ને તો 2 દી પછી આ નંબર પર ફોન.
મારું નામ ઉર્વશી સંજય કાપડિયા છે. અમે દેસાઈવાડી સોમનાથ મંદિર પાસેના વિસ્તારમાં અમે રહીએ છીએ. તો આજે અમે 20 માર્ચ આજે છે, વિશ્વનો ચકલી દિવસ છે, તો વીરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે 700 ચકલીઓ ઘરનું અહીંયા વિતરણ ચાલુ કરેલું છે. અને હું બધા લોકોને એવો મેસેજ આપવા માંગીએ છીએ અમે લોકો કે તમે પણ આવો પ્રોગ્રામ કરો, કાર્યક્રમ કરો, જેથી જે લુપ્ત થતી ચકલીની જાત છે એને આપણે બચાવી શકીએ. અને એમ કહેવા માંગીએ છીએ કે જેટલા તમે ચકલી ઘર રાખશો તો ચકલીઓને પણ મળશે, પાણી મળશે, દાણા મળશે અને આપણને જેટલું આપણે પૂન કરીએ એટલું આપણને ફાયદો જ છે. એટલે તમે પણ આવા વારંવાર કાર્યક્રમ કરતા રહો એટલી અમારે વિનંતી છે.
અહેવાલ અમુ સિંગલ, Lokarpan.